હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. યસ, GTU Semester 2 ડિગ્રીનું મહાસંગ્રામ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. મેથ્સ કાલથી સાંજે 8 વાગે every day live on Zoom. જે લોકોને અમારા કોર્સમાં જોડાવવું હોય તો એની વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. તમારે અમારા કોર્સમાં જોડાવવું હોય તો શું કરવું? આ કોર્સ હિન્દી અને ગુજરાતી બંને મીડિયમમાં રહેશે. જેના ફાધર નથી એને તો આપણે આ જાગૃત આવાજ એપ્લિકેશનમાં બધા જ કોર્સિસ ફ્રી ઓફ કોસ્ટ આપણે આપીએ છીએ. બાકી એકદમ નોમિનલ કોસ્ટમાં છે અને જે લોકો મેથ્સ 2માં જોડાય છે એ લોકોને બીજા બધા સબ્જેક્ટમાં પણ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. અત્યારે કોર્સની પ્રાઇસ માત્ર 500 રૂપિયા છે અને કાલથી એ જે કોર્સની પ્રાઇસ છે એ 700 રૂપીઝ થવાની છે અને આખું સેમેસ્ટર લાઈવ ઓન ઝૂમ થશે અને જે લાઈવ થાય છે એનું રેકોર્ડિંગ પણ જે છે એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એટલે સપોઝ તમારું કોઈ લાઈવ મિસ થઈ જશે તો પણ તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. રેકોર્ડિંગ જે છે એ આપણી એપ્લિકેશનમાં મુકાઈ જાય છે. સાથે લેક્ચર નોટ્સ તમને મળી જશે. એની સાથે સાથે તમને લોકોને ડાઉટ સોલ્વિંગ માટે સેપરેટ વોટ્સએપ ગ્રુપ છે, જેમાં હું અને કેતન સર તમને લોકોને ગાઈડ કરશું. ગુજરાતી અને હિન્દી બંને લેંગ્વેજની અંદર આપણે આ કોર્સ જે છે પ્રોવાઈડ કરવાના છીએ અને ઘણી બધી પ્રેક્ટિસ અને ગેટ લેવલનું પણ કોચિંગ અમે તમને આની અંદર આપશું. Because કોઈ જો વિદ્યાર્થી ગેટ એક્ઝામની તૈયારી કરતો હોય તો એના માટે મેથ્સ 30 માર્ક્સનું હોય છે મિનિમમ. તો આ ગેટ એક્ઝામમાં પણ તમને મેથ્સ એટલું જ ઇમ્પોર્ટન્ટ થશે. તો જે લોકોને અમારી સાથે, એટલે કે જાગૃત આવાજ સાથે મેથ્સ 2માં જોડાવાની ઈચ્છા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બેટા વિડીયોની લિંક છે, એમાં તમે જોઈ અમારી સાથે જોડાઈ શકો છો. કાલે રાત્રે 8 વાગે ફર્સ્ટ લાઈવ સેશન થવાનું છે. ભૂક્કા બોલાવી દેવાના છે. ગેરંટી આપું છું કે જેવી રીતે મેથ્સ 1ની અંદર તમારો કોન્ફિડન્સ લેવલ અમે લોકોએ બૂસ્ટ કર્યો હતો, સેમ ટુ સેમ બેટા અમે લોકો મેથ્સ 2માં પણ તમારો કોન્ફિડન્સ લેવલ એકદમ બૂસ્ટ કરી દઈશું. કન્સેપ્ટ સાથે આપણે આ કોર્સ ચલાવવાના છીએ. આખું સેમેસ્ટર તમને મિડ સેમેસ્ટરમાં પણ હેલ્પફુલ થશે, એઝ વેલ એઝ જીટીયુની જે એન્ડ સેમેસ્ટર એક્ઝામ હોય છે એમાં પણ તમને હેલ્પફુલ થશે. અને આ વખતે આપણે ઝૂમ ઉપર પણ આખો સિલેબસ કમ્પ્લીટ થાય પછી જે લોકો કોર્સમાં જોડાયા છે એ લોકોને પાછું એકવાર રિવિઝન કરાવીશું, જેના કારણે તમારું મેથ્સ એકદમ પાવરફુલ થઈ જશે. અમારી સાથે આવવાની ઈચ્છા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિડીયોની લિંક છે અને આ જે ઓફરનો લાસ્ટ ડે છે બેટા, ઠીક છે? મોસ્ટ welcome જે લોકોને અમારી સાથે જોડાવવું હોય એ લોકોને. Thank you so much, bye.